વહાલા બાળ દોસ્તો, એક નવી વાર્તા આપણે જોઈએ, મદદનો ફાયદો. એક દિવસ જંગલમાં ભયંકર તોફાન આવ્યું. આવું તોફાન ભૂતકાળમાં ક્યારેય આવ્યું નહોતું. પવન એટલો ઝડપથી આવતો હતો કે ઝાડના પાંદડા પણ હવાના જોરથી તૂટવા લાગ્યા હતા. પક્ષીઓની ડાળીઓ પરથી પકડ છૂટતી હતી. પક્ષીઓ પવનમાં આમથી તેમ ફંગોળાઈ જતા હતા. પ્રાણીઓ જ્યાં જગ્યા મળે ત્યાં ઊભા થઈ ગયા હતા. બધાને લાગતું હતું કે આજે નહીં બચી શકીએ. પવનની સાથે વરસાદ પણ એટલો ઝડપે આવવા લાગ્યો. બધા પ્રાણીઓ ગભરાઈ ગયા હતા. પોતાને બચાવવા મરણિયા પ્રયાસો કરી રહ્યા હતા. જંગલના સૌથી મોટા પ્રાણી હાથીએ આ મુશ્કેલીમાં જંગલના પ્રાણીઓને બચાવવા કમર કસી. હાથીઓ પાસે બીજા હાથીઓને સંદેશ મોકલવા માટેની કુદરતી શક્તિ છે. આ શક્તિનો ઉપયોગ કર્યો. બધા પ્રાણીઓ અને પક્ષીઓને એમણે બનાવેલા ઘેરાની વચ્ચે આશ્રય આપ્યો. ભયંકર રાત પૂરી થઈ. સવારે વાતાવરણ શાંત હતું. તોફાન કારો કહેર મચાવી જતું રહ્યું હતું. હાથીઓએ કેટલાય પ્રાણીઓ અને પક્ષીઓને બચાવી લીધા હતા. બધા પ્રાણીઓ અને પક્ષીઓએ હાથીઓની આવડી મોટી મદદ માટે આભાર માન્યો. સૌ ત્યાંથી પોતાના વિસ્તારમાં રવાના થયા. મહિના વીતી ગયા. જંગલ પાછું હર્યુંભર્યું થવા લાગ્યું. સમય વીતતા ક્યાં વાર લાગે છે? દસ વર્ષ જેટલો સમય થઈ ગયો હતો. જંગલમાં બધા પ્રાણીઓ ખુશી ખુશી રહેતા હતા. એક દિવસ જંગલમાં મનુષ્યનો શિકાર કરવા આવ્યા. તેઓ હાથીઓના શિકાર કરતા હતા. હાથી દાંત વેચીને તેઓ અમીર થવા માંગતા હતા. તેથી તેઓ હાથીઓના શિકાર માટે જ જંગલમાં આવ્યા હતા. તેમણે બે હાથીનો શિકાર કર્યો. જંગલમાં આ વાત ફેલાઈ ગઈ કે મનુષ્યો જંગલમાં શિકાર કરવા આવ્યા છે. તેઓ હાથીઓના શિકાર કરે છે. બધા પ્રાણીઓને પ્રાણીઓને અને પક્ષીઓને દસ વર્ષ પહેલાં બનેલી ઘટના યાદ આવી. હાથીઓ દ્વારા તેમને બધાને બચાવ્યા હતા. જંગલના પ્રાણીઓ અને પક્ષીઓ ભેગા થયા. હાથીઓના શિકારીઓને જંગલમાંથી ભગાડવા માટે બધા પ્રાણીઓ એક બન્યા. પક્ષીઓને શિકારીઓના બંદૂકના નિશાનને વિફળ બનાવવા માટે જવાબદારી આપવામાં આવી. કાગડો, બાજ જેવા અનેક પક્ષીઓએ આ જવાબદારી ઉપાડવા માટે હામી ભરી. બીજા દિવસે શિકારી હતા તે આખા જંગલના પક્ષીઓ પહોંચી ગયા. શિકારી હાથી બાજુ જેવું નિશાન તાકે, પક્ષી માથે આવી ભયંકર ચાંચ મારી ઉડી જાય. શિકારીઓના સમજમાં કંઈ આવતું ન હતું. એક પછી એક કેટલાય નિશાન ફેલ ગયા. એક પણ હાથીનો શિકાર તેઓ ના કરી શક્યા. બીજા દિવસે પણ આવું જ થયું. ત્રીજા દિવસે શિકારી માથે હેલ્મેટ પહેરીને આવ્યા. પક્ષીઓ વિવશ હતા. પર તરત જ સાપને મદદ માટે બોલાવવામાં આવ્યા.
સાપ આવ્યા. શિકારીઓ ત્યાંથી હટવા લાગ્યા. બે ત્રણ શિકારીઓના સાપના ઝેરના કારણે મૃત્યુ થઈ ગયા. શિકારીઓ સમજી ગયા કે આ જંગલમાં હાથીઓના શિકાર થઈ શકે તેમ નથી. તેઓએ જંગલ છોડવાનો નિર્ણય કર્યો. તેઓ છેવટે જંગલમાંથી ભાગી ગયા. જંગલના હાથીઓએ તમામ પ્રાણીઓ અને પક્ષીઓનો આભાર માન્યો. આમ એકબીજાની મદદ કરીને પ્રાણીઓ જંગલમાં ખુશીથી રહેવા લાગ્યા. તમને આ વાર્તા કેવી લાગી ચોક્કસ કોમેન્ટ કરીને જાણ કરજો અને કેવી વાર્તાઓ તમને ગમે છે એની પણ તમે વાત કરજો. આવી વાર્તાઓ બાળ દોસ્તો તમે વાંચતા રહેજો. તમામનો આભાર.